હાલો પ્રિય મિત્રો, અમે તમારા માટે એક સરસ મજાની ટાઇટલ ક્લિયર પ્રોપર્ટી લઈને આવી ગયા છીએ, તે પણ રાજકોટ સિટીની અંદર. તો તમે જોઈ રહ્યા છો, ફળિયું પણ આપેલું છે અને મોટો ડેલો પણ આપેલો છે. આપણી ફોર વ્હીલ અંદર આવી શકે છે અને ટુ વ્હીલ પાર્કિંગ પણ થઈ શકે છે. વોચ એરિયા પણ સીડીની નીચે આપેલા છે. અહીંયા જનરલ ટોયલેટ બાથરૂમ છે, તેમાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે, નળ ફિટિંગ પણ છે અને મોટું સરસ મજાનું ફળિયું આપેલું છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી. ખર્ચ છે તો એક કલર કામનો ખર્ચ છે. ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે. અને અહીંયા સરસ મજાનો હોલ આપેલો છે. હોલ પણ મોટો છે. આપણા હોલનો બધો સામાન રહી શકે છે. અને આ ટેનામેન્ટની જગ્યાની વાત કરીએ તો એક્યાસી વાર જગ્યામાં આ ટેનામેન્ટનું બાંધકામ છે. ચૌદનું મોઢું છે ને બાવનની ઊંડાઈ છે. ચૌદનું મોઢું છે ને બાવનની ઊંડાઈ છે. આ ટેનામેન્ટમાં ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે. જો મિત્રો, તમને અમારા આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તમે કિચન પણ જોયું, કિચનમાં પણ ફર્નિચર કામ કમ્પ્લીટ કરેલું છે ને અહીંયા છે માસ્ટર બેડરૂમ, તેમાં પણ ફર્નિચર કામ કમ્પ્લીટ કરેલું છે. થોડું ઘણું ફર્નિચર કામ કરેલું છે. મોટો એવો માસ્ટર બેડરૂમ છે. આપણા માસ્ટર બેડરૂમનો બધો સામાન રહી શકે છે. અને આ પાછળના ભાગમાં વોચ એરિયા પણ આપેલા છે. મોટા એવા વોચ એરિયા છે, તેમાં પણ નાવાનું બાથરૂમ અને ટોયલેટ બાથરૂમ આપેલું છે અને સેફ્ટી ગ્રીલ પણ આપેલી છે. અને આ બહારથી સીડીવાળું tenament છે, એટલે બે ફેમિલી સાથે રહી શકે છે. તો સીડીમાં પણ લાદીકામ કમ્પ્લીટ છે. અને આ છે ટેરસ. ટેરસમાં પણ લાદીકામ કરેલું છે. ટેરસ પણ મોટું વિશાળ આપેલું છે. અને આ tenament આવેલું છે ડીમાર્ટ, કુવાડવા રોડ, રાજકોટ. ડીમાર્ટ પાછળ, કુવાડવા રોડ, રાજકોટ આ tenament આવેલું છે. અને રણછોડદાસ બાપુનું આશ્રમ પણ નજીકમાં થાય છે અને પેડક રોડ પણ નજીકમાં થાય છે. અને અહીંયા ઉપરના માળે એક રૂમ આપેલો છે, તેમાં પણ થોડું ઘણું ફર્નિચર કામ કરેલું છે અને એટેચ ટોયલેટ બાથરૂમ પણ કમ્પ્લીટ આપેલા છે. તો તમે જોઈ રહ્યા છો, આ ઉપરનો માળ કમ્પ્લીટ આપેલો છે. સરસ મજાનું અહીંયા ફર્નિચર છે અને અહીંયા એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ લાદી કામ કરેલું છે.